નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને આજે આપણે વાત કરીશું બનાસ ડેરી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરીશ, જો હજી સુધી તમે આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો રાહ શેની જુઓ છો મિત્રો? ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરી અને જ્યારે પણ આપણે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળાની માહિતી અપલોડ કરીએ ત્યારે સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. આજે મિત્રો આપણે વાત કરીશું બનાસ ડેરી પ્રેરિત ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર દ્વારા સમસ્ત બૃહદ બનાસકાંઠા જિલ્લાના રાધનપુર, સાતલપુર સહિતના સ્નાતક થયેલા, એટલે કે કોલેજ જે વિદ્યાર્થીઓએ કરેલી છે તેમના માટે જીપીએસસી વર્ગ 1, 2ની પરીક્ષાની તૈયારી માટે ગાંધીનગર ખાતે કોચિંગ ક્લાસીસ તેમજ વર્ગ 3ની પરીક્ષા માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે બનાસકાંઠા જિલ્લાના નિયત કેન્દ્રો ખાતે નિઃશુલ્ક કોચિંગ સુવિધા પૂરી પાડવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. એટલે કે મિત્રો, તમને નિઃશુલ્ક, એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે નહીં. આપણા જીવનમાં મિત્રો માર્ગદર્શનની ખૂબ જ જરૂર હોય છે. જો સરસ આપણને માર્ગદર્શક મળી જાય તો આપણું જીવન છે એ સરસ રીતે સુધરી જાય છે. હવે વાત કરીએ મિત્રો કે જ્યારે પણ તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો ત્યારે તમારી જાતે તૈયારી કરો, તેનાથી સારું જો તમને કોઈ માર્ગદર્શક, કોઈ સરસ માહિતી આપવાવાળા મળી જાય તો તમે સરસ રીતે તૈયારી કરી અને વહેલાસર સફળતા મેળવી શકો છો. અત્યારે આપણે જાણીએ છીએ કે જીપીએસસી ક્લાસ 1 અને 2ની બહોળી સંખ્યામાં જગ્યાઓની જાહેરાત બહાર પડાયેલી છે. તેના માટે બનાસ ડેરી દ્વારા છે ફ્રીમાં ક્લાસીસ શરૂ કરવામાં આવેલા છે. હવે મિત્રો વાત કરીએ તો બૃહદ બનાસકાંઠા જિલ્લા રાધનપુર, સાંતલપુર સહિત તમામ તાલુકામાં રહેતા સ્નાતક, એટલે કે જેમણે કોલેજ પૂર્ણ કરેલું છે, જો તમે BA, BCom, BCA, BBA, BSc એની ગ્રેજ્યુએટ થયેલા છો તો તમે આ સ્પર્ધાત્મક પરીક્ષાના ફ્રી કોચિંગ ક્લાસીસમાં છે એ એડમિશન મેળવી શકો છો. ગાંધીનગર ખાતેની ઇન્સ્ટિટ્યૂટમાં નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા તમને કોચિંગ આપવામાં આવશે. વર્ગ 3માં સમાવિષ્ટ જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાર્થીની માર્ગદર્શન તમને આપવામાં આવશે. નિઃશુલ્ક છે મિત્રો. બનાસ ડેરી દ્વારા આપણને છે એ આ કોચિંગ છે એ આપવામાં આવશે. જિલ્લાના નિયત થનાર કેન્દ્રો ખાતે એડમિશન મેળવવા ઈચ્છુક ઉમેદવારો, સ્નાતક ભાઈઓ બહેનો, ગૂગલ ફોર્મના અંદર તમારે ફોર્મ ભરવાનું છે અથવા તો તમે વોટ્સએપ નંબર અથવા મેલ આઈડી અથવા તો ટપાલ દ્વારા પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, રજિસ્ટ્રેશન કરાવવું જ ફરજિયાત છે. તમે વોટ્સએપ નંબર પર અથવા તો મેલ આઈડી પર પણ તમે છે એ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તારીખ 4/7/2025 અને શુક્રવાર સાંજ સુધીમાં તમારે છે એ વિગતો ભરી અને મોકલી દેવાની છે. મિત્રો, આજે 30 તારીખ થઈ છે, 4 દિવસનો આપણા પાસે સમય છે. 4/7/2025 એટલે કે શુક્રવાર સુધી તમે છે એ મોકલી શકો છો. માહિતી મોકલવા માટે વોટ્સએપ નંબર આપણને આપેલા છે. મિત્રો, તમે કોઈ પણ એક જ નંબર પર વોટ્સએપ કરજો. બે નંબર આપણને આપેલા છે, પણ માત્ર એક જ નંબર પર વોટ્સએપ કરવું. આ બંને નંબર પર તમે વોટ્સએપ કરી શકો છો. 797984235177. હજુ બીજો નંબર આપણને આપેલો છે, તે હું આપને જણાવી દઉં: 8780909205. મિત્રો, આ બે વોટ્સએપ નંબર આપેલા છે, જેના પર તમારે છે એ તમારે ડિટેલ્સ મોકલી દેવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ, મેલ આઈડી આપેલું છે. જો તમે મેલ કરવા માંગો છો તો તમે મેલ પણ કરી શકો છો. banasacademy@gmail.com, banascareeracademy@gmail.com, આ તેનું મેલ આઈડી છે. તેના પર તમે મેલ કરી શકો છો. અથવા તો જો તમે ટપાલ અથવા તો પોસ્ટ કરવા માંગો છો તો તમારે છે પ્રમુખ Shri Galbabhai Nanjibhai Patel Charitable Trust, General Hospital Campus, Simla Gate, Palanpur ખાતે મોકલવાનું રહેશે. હવે મિત્રો, તેના અંદર તમારે શું શું વિગતો ભરવાની છે? તો તમારું નામ, પ્રથમ તમારે અટક લખવી, ત્યારબાદ તમારું નામ અને પછી તમારા પિતાનું નામ, તમારા ગામનું નામ જણાવવાનું છે, તાલુકો અને જિલ્લો, જન્મ તારીખ, ઈમેલ આઈડી લખવાનું છે તમારું. તમે લિંગ એટલે કે ભાઈ કે બહેન કયા. જ્યારે તમે અરજી કરો છો ત્યારે તમારે તમારું ભાઈ કે બેન, પુરુષ કે મહિલા કોણ અરજી કરી રહ્યું છે તેને સ્પષ્ટતા સાથે ઉલ્લેખ લખવાનો છે. ત્યારબાદ તમારી સ્નાતકની લાયકાત એટલે કે તમે બીએ, બીકોમ, બીસીએ, બીબીએ શું સ્નાતક કર્યું છે, કઈ ડિગ્રી મેળવેલા છે તે તમારે લખવાનું છે. કયા વર્ષમાં તમે પાસ કરેલું છે અને કેટલા ટકા તમે મેળવેલા છે, આટલી વિગતો તમારે લખવાની છે. તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને વોટ્સએપ નંબર પણ તમારે લખવાનો રહેશે. તારીખ 4/7/2025 સુધીની નોંધણી કરાવેલ સ્નાતક ઉમેદવારોને જણાવવાનું કે નિઃશુલ્ક કોચિંગ સહાય મેળવવા માટે તારીખ 20/7/2025 અને રવિવારના રોજ એક ટેસ્ટ લેવામાં આવશે, જે એમસીક્યુ બેઝડ ટેસ્ટ હશે. તમારે આ ટેસ્ટ છે ફરજિયાતપણે પાસ કરવાની છે. તમારે ફિઝિકલ રૂબરૂ જવાનું નથી. ઓનલાઈન ટેસ્ટની લિંક તમને મોકલવામાં આવશે તમારા જે નંબર છે તેના પર. હવે તેમાં તમારે છે 100 ગુણની ટેસ્ટ છે, ઓનલાઈન છે, એમસીક્યુ પ્રકારની ટેસ્ટ છે. તમે અગાઉથી તૈયારી કરવી હોય તો કરી શકો છો કે તેના અંદર કયા કયા વિષયો છે તેને આવરી લેવામાં આવશે. તો તેમાં ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, સાંસ્કૃતિક વારસાના અંદર ગુજરાત અને ભારત બંનેનો સાંસ્કૃતિક વારસો આવશે. ભૂગોળ, જેમાં ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ભારતીય અર્થતંત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે રિઝનિંગ, કરંટ અફેર એપ્રિલ અને મે મહિનાનું. મિત્રો, આટલી છે એ વિષયોને અનુરૂપ તમારે તૈયારી કરીને જવાની છે. 100 માર્ક્સની ટેસ્ટ હશે, એમસીક્યુ બેઝડ ટેસ્ટ હશે. તમે આ ટેસ્ટ અંદર પાસ થશો, મેરિટમાં આવશો એટલે તમને નિઃશુલ્ક કોચિંગ સહાય અને મિત્રો નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા તમને માર્ગદર્શન આપવામાં આવશે. કસોટીના પરિણામ બાદ મેરિટ બનાવવામાં આવશે. મેરિટના આધારે બનાસ ડેરી પ્રેરિત જીએનપીસી ટ્રસ્ટના વહીવટી સત્તામંડળ દ્વારા આગામી આયોજન કરવામાં આવશે, જેમાં ગાંધીનગર ખાતે રહીને કોચિંગ સેન્ટરમાં તાલીમ અને બનાસકાંઠા જિલ્લામાં નિયત જગ્યાએ કોચિંગ આપવામાં આવશે, જેની વિગત સમયાંતરે આપને છે એ જણાવવામાં આવશે. મિત્રો, બનાસ ડેરી છે એ આપણને ખૂબ સારી મદદ કરી રહી છે. અત્યારે છે આ સમય પ્રમાણે આપણા પાસે જો કોઈ સારા ગાઈડ હોય, કોઈ સારા માર્ગદર્શકો હોય તો આપણે વહેલી સફળતા મેળવી શકીએ છીએ. તો આપણી જાતે તૈયારી કરીએ તો એમાં આપણને ખબર નથી કે કઈ રીતે આપણે વાંચવું, શું વાંચવું, ક્યાંથી વાંચવું. પણ જો કોઈ ગાઈડ હોય તો એ આપણને કહે કે ભાઈ આટલા ચેપ્ટર તમે વાંચજો, અહીંયાથી વાંચવાની શરૂઆત કરજો, તો તમે વહેલી સફળતા મેળવી શકો છો. મિત્રો, આ વીડિયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો. બનાસ ડેરી છે એ બનાસકાંઠા જિલ્લાના અંદર જો વર્ગ 3ના ક્લાસીસ હશે તો એ બનાસકાંઠા જિલ્લાના જે નજીકના એમના સેન્ટર હશે ત્યાં અપાવશે અને 1, 2 વર્ગ 1 અને 2ના જે કોચિંગ ક્લાસીસ છે એ ગાંધીનગર ખાતે તમને છે એ તેની તાલીમ આપવામાં આવશે. મિત્રો, ખૂબ સારી માહિતી છે, અગત્યનો વીડિયો છે, તમારા વધુને વધુ મિત્રો સુધી શેર કરો. કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી આ વીડિયો પહોંચી જશે મિત્રો, તો તેને એક સરસ છે એ મદદ મળી રહેશે, એને માર્ગદર્શન મળશે, તો એ એના જે સફળતા છે એ વહેલી તકે મેળવી શકશે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે અર્જુનને પણ શ્રી કૃષ્ણ તેના પથદર્શક બન્યા હતા, એના માર્ગદર્શક બન્યા હતા. તો એ છે એ એને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો કે ભાઈ મારો પરિવાર છે, સામે મારા ભાઈઓ છે, સ્નેહીઓ છે, સંબંધીઓ છે, તેના સાથે કઈ રીતે હું યુદ્ધ લડું. પણ શ્રી કૃષ્ણએ પણ કીધું છે કે કર્મ મહત્વનું છે, કર્મ કરો, તમે ફળની ચિંતા છોડી દો. મિત્રો, તો આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી RATNOTAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો મિત્રો, જેથી કરી અને જ્યારે પણ આપણો વિડીયો અપલોડ થાય ત્યારે સૌપ્રથમ તમને તેની માહિતી મળી રહે. નીચે આપણા ગ્રુપ જે ટેલિગ્રામ સોરી વોટ્સએપ ચેનલ છે આપણી, તેની લિંક પિન કરું છું. તમે લોકો જોડાવાના બાકી હોય તો જોડાઈ જશો. ધન્યવાદ.